SURAT ના પાંડેસરા વિસ્તારમાં આવેલા દક્ષેશ્વર નગર સ્થિત મમતા મંડપના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી હતી. આ આગની ઘટનામાં લાખોનું નુકસાન થયું છે. જો કે SURAT ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહીથી આગ પર ઝડપથી કાબુ મેળવવામાં આવ્યો છે. પાંડેસરામાં મમતા મંડપમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. સમયસર ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો છે. ઘટનાની સૂચના મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવા માટે ચારથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓએ પાણીના ફુવારા માર્યા. ફાયરમેનની મહેનતથી આગને વધુ પ્રસાર થતો અટકાવવામાં સફળતા મળી અને તેને નિયંત્રણમાં લેવામાં આવી. હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે. સ્થળે મોજૂદ અધિકારીઓ આ પ્રકારની તપાસ કરી રહ્યા છે અને આ ઘટનામાં કોઈ જાનહાનિ, નુકસાન ન થયાની માહિતી મળી રહી છે.
સપ્તશૃંગી માતાના મંદિરની સામે માતૃશ્રી મંડપ ડેકોરેશનનું છે, ગોડાઉન છે. એમાં ફટાકડાથી એવું માલિકના માલિકના કહેવા પ્રમાણે ફટાકડાથી ચિંગારી ઉડીને આગ લાગી છે અને ફટાકડો જેવો ઉડ્યો એવો અંદર કંઈ માલ સામાન રાખ્યો હશે, એના લીધે ફાયર થયું છે. અને બીજું કે જે વાયરો કયા છે જીઈબીના, એમાં એ ફટાકડાથી ફાયર થયું છે.
અ, કઈ રીતના આગ લાગી હતી એ શું જાણ- અ, જાણકારી મળી છે?
આ ફટાકડાથી આગ લાગતા એમાં જે માલ સામાન રાખવામાં આવ્યો હતો, જે એમનો કાપડ ને એ બધું હોય, એ થોડું બચી ગયું છે, એ થોડું સળગી ગયું છે, પણ વધારે પ્રમાણમાં બચાવી લીધું છે.
ફાયર ફાયર સેફ્ટી હોય છે, ફાયર સેફ્ટી જોવા મળી છે કે તમારે જે અહીંયા તમે અ, ગયા હતા એમાં?
જી, એમની પાસે ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ છે જ અને એમણે ચાલુ રાખેલી જ હતી ફાયર સેફ્ટી, પણ એમનાથી કંટ્રોલ નહીં થયું એટલે ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી છે અને ફાયર બ્રિગેડે આવીને તરત કાબૂમાં લઈ લીધી છે આગ.
કેટલી ગાડીઓ અહીંયા ઉપસ્થિત?
અમારે ઉધના અને ભેસ્તાનથી ત્રણ ગાડીઓ છે.
કે કઈ રીતના આગ પર કાબુ મેળવ્યો?
આગમાં તો અમે આવીને જોયું તો પહેલાં તો જીઈબીની લાઇન બંધ કરાવી, કારણ કે ફટાકડા જેવા થતા હતા એમાં જીઈબીમાં લાઇનમાં, એટલે લાઇન બંધ કરાવીને અમે પાણી ચાલુ કરી દીધું હતું અને તરત એને આગને કાબૂમાં લઈ લીધી છે.